નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 30/9/2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1300થી લઈને 1639 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 4550 મણ. મગફળીનો ભાવ રૂપિયા 1000થી લઈને 1396 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 16,715 મણ. જીરુનો ભાવ રૂપિયા 4600થી લઈને 5100 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1980 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 950થી લઈને 1291 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1095 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 500થી લઈને 595 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 65 મણ. તલનો ભાવ રૂપિયા 2000થી લઈને 2520 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1959 મણ. કાળા તલનો ભાવ રૂપિયા 2800થી લઈને 3665 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 344 મણ. ધાણાનો ભાવ રૂપિયા 1050થી લઈને 1400 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 195 મણ. ચણાનો ભાવ રૂપિયા 1050થી લઈને 1295 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 20 મણ. ગવારનો ભાવ રૂપિયા 930થી લઈને 1052 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 25 મણ.